જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? હોપ તમે બધા મજામાં જશો. આ તમને લાગતું હશે ભાઈ સવાર સવારમાં ફ્લેશ ચાલુ કરીને ગયો, એટલે હું મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈને આવી ગયો તો વાળ ઓળતો હતો ને ત્યાં લાઇટ ગઈ. બોલો, સવારમાં લાઇટ જાય, કોઈક તૈયાર થતું હોય, કોઈકને ક્યાંક જવું હોય, કોઈકને સફર કામ હોય અને લાઇટ ન હોય, કેટલું મગજ છે મારું, એટલું જ મગજ ગયું આજે. સિરમ બીરમ લગાવીને મસ્ત હું આમ દાંતિયો હાથમાં લીધો મેં અને લાઇટ ગઈ. આ સાહેબા વાહેબા આની તબિયત હજી બરાબર થઈ નથી. લેટવો પડે, બંધ રાખને મોબાઈલ. ઓમ કે પપ્પાને લઈ દીધો ને પોતે વાપરે રહ્યો. રાખ સાઈડમાં. તને નંબર ચેન્જ કરવા દીધા, શું થયું હોય એનું? હે, આને તો કાંઈ ખબર પડે નહીં. દાંત ન કાઢ. હા, હાલો ચા પી નાખે. મમ્મી ચા બનાવવા ગઈ છે, સરસ મજાની થઈ આવે એટલે પછી હું નીકળું દુકાને.
પરવારીમાં દીકરો
રોટલી લેતી આવ. રોટલી આવી જાય, રોટલી ખાઈ લઉં. વળી ભૂત જશે વળી એમને એમ. આ બેનને અહીંયા સુવાની, નીંદર કરવાની, હરવા ફરવાની બહુ મજા આવે. કાલ ક્યાં ગઈ હતી?
કેરે
સ્નેહ પતિ ક્યાંક બારે ખાવાની.
તમારે લેવા રોટલી
હે, ક્યાં?
હોટલમાં ગાતા અંજર
એ
કાંઈ નહોતા કઈ.
કાં હોટલ નો ખાવા ગાતા કાં લેતા એ.
ફિલ્ટર લગાવ્યો તો? હા નહીં,
હા, એ તો ખોલ કરી દીધી મારે. લેતા
કાળું લિયા.
તારી લે, તારી લે, બે છે ભેગી.
સ્નેપચેટમાં અત્યારે ફિલ્ટર એવા આવી ગયા. મને તો ખબર ના પડે, થારી વાળો ફિલ્ટર હશે એ કેને ખબર હોય?
નીચે દેખાડી હતી.
એમ એવડો જોવાનો ટાઈમ ન હોય ને.
ફૂલ ના હા ના આવે.
હા
છેતરાઈ ગઈ.
આમ બાબુ તાર લેવી લ્યો રૂલ.
रूल
હા, રૂલ લેવો.
रूल खाएंगे, रूल चलाएंगे.
છોટે थे તબ, છોટે थे તબ.
લેને એક ખાવું લેને માં દીકરો આને. એ
क्या छोटे थे तब?
ખાન રૂલ યાર.
તમે કરતા તો તમે હાડો નહીં આવે.
ફોલો ગીરસ કરતો બાપા.
के
હોવે એટલે
इंस्टाग्राम करना कल.
વિશ્રામભાઈ માતા 01.
ઓકે, બાપા નવી આઈડી બનાવી હો.
કાંઈ મોબાઈલ લઈ દીધો વિવેક એનું. હે મોબાઈલ મસ્ત હશે. એ પણ તમારે જેને ખપાઈ દિયો મોહે એ દિયો બીજો. એ પણ વિવેક પણ ના ના એ ગીપ વાળો છે, કોઈ દયું નહીં. પણ ગીપ દીધી ને એટલે આઈ કાં ભણે ગિફ્ટ દીધી ને મેં કાલે
હા, કાણે વાળો કાણ ગિફ્ટ ગિફ્ટ મમ્મી ગિફ્ટ. તું બોલ ના, તારે બોલ નાખવાનું, હું તને સમજાવી દઈશ.
માયા મેં કાલે ભણે મેં તમારે નસ કપતો તો માયા તો વિવેક મને ના આવી પડે દીધેલો ન લેવાય.
હા હા હા, ને નબળો થોડી હાલે કઈ.
મોહે ભણે ના એ તારે પણ ઉતારવો હોય તું રાખી, પણ મારે ક્યાં એ ફોટા આવા ચોખા લેવા આવે. મેં તમે ભેગા હશો ને ત્યારે જ હું ફોટા લેશ, એને જ લેવો જ નથી મારે. એ વિવેક કોઈ લેવા જ નહીં દે. મેં પણ તમે દીધો તે.
ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ માં ડાડો. એટલે આજે પછી આગળ નીકળું જશ કે આવસ ઘરે?
હવે નીકળી જશ ભુજ. હા, ચલો.
દીનું નથી એટલે રેઠો રે ને બધી બધા અહીંયા આવે તો જઈ કોક હાચવ લેતો તમારી દુકાન બે બે ત્રણ ત્રણ.
હા,
તમે બે ધણી નથી, એવું ધણી ફરવાને આ ધણી ઘરે આવ્યો.
ઇગ્નોર કરજો ગાઈસ, ઇગ્નોર કરજો. હાજી, આગળ 4-5 જણે બૂચ મારી આવ્યા, તમારો વારો હવે ધ્યાન રાખજો.
જેટલા પૈસા બાકી ને મને 1000 2000 બધા દઈ દેશે યાર, સમજ્યા?
કાલે વિડીયો બનાવે ને બૂચ મારી હોય યાદ છે તો.
જેટલા પૈસા બાકી ને બધા દઈ દે.
તું જો ભાઈ, તારો કરિયર અત્યારે સ્ટાર્ટ થયો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવાનો.
નથી છે, નથી નથી.
કોક કોક સારો માણસ ગોતી લે ભાઈ. બાકી આના ભેગા જો વિડીયો બનાવવાનું ચાલુ કરે ને તો મારા જેમ વચ્ચે મારું કરિયર થોડુંક હલ્યું ગયું હતું એમ તારો પણ.
શ્રાવણ મહિને ભોલેનાથ જોવે છે, ભોલેનાથ
એટલે થોડુંક ધ્યાન રાખજે વિડીયો બનાવે પેલા, કોક માણસ સારો ગોતી લેજે બીજો.
ભોલેનાથ જોવે છે ઉપરથી.
હા,
આ જો ભોલેનાથ સ્વામી રાખ્યો હોય, ભોલેનાથ જોવે છે.
કે હું સાચો બોલું હું.
હું વાંચો, હું વાંચો, તું ક્યાં વાંચો? પેલા
વિડીયો બનાવવાનો મનીષ,
તને પિક્ચરમાં એક શૂટિંગમાં લેવું હોય,
અમારે ઘણો ટાઈમ થઈ ગયો ભાઈ, અમારે બેનો કોલેબ આવ્યો નથી.
એક પિક્ચરની શૂટિંગમાં તને લેવાનો હોય.
કઈ
આંબા બેન ના આમળા,
આમાં બેન તું,
આંબા બેન ના આમળા.
આમાં બેન તું ને
અરે હું આંબા બેન ના આમળા, એ પિક્ચરનું નામ છે.
એટલે હીરો એમ ભલે, હિરોઈન
હીરો તું જો. હા, હિરણ હું મંગાવીએ આફ્રિકામાંથી, કારણ કે આંબા બેન ને આફ્રિકાના.
ક્યાંથી? ઓ વાતાવરણ જો ભાઈ મસ્ત મજાનું થઈ ગયું, જોરદાર. વરસાદ આવે, વરસાદ મેમ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ,
ચાલુ છે, હું દુકાનમાં ઘરે પછી વાત કરા. હા, ચાલુ રાખ લે હવે, બોલ.
ફૂલ વરસાદ છે. કોકની ચપ્પલ તણાય ભાઈ. કેની છે તારી? હું આ કે તારા યુવા
મારી નહીં, આ દુકાન.
આવા જ છો.
ફૂલ વરસાદ જામી ગયો હતો. આપણા પ્રવીણભાઈ આવી ગયા હતા. મેં કીધું જો આવો વરસાદ હોય અને ચાય ન પી તો તો યાર આપણું ખરાબ લાગે ને, આપણું ખરાબ લાગે ને વરસાદનું ખરાબ લાગે. ઓ ભાઈ યાર અટકાવે ને કેમ થશે?
લોકલ ભાઈ.
ઓ ભાઈ સાહેબ, હા વાહ, મુદ્દા પર આવી ભાઈ. આપણે ચાયની વાત હતી. આ વરસાદમાં જો ચાય ન પી, ચાયનું ને આપણું બેનું ખરાબ લાગે. હે ઊંધો રસ્તો લઈ લીધો, આમ જવાનું. મારું મોબાઈલમાં ધ્યાન હોય ને એક તો આ કંટાળા પછી આ માણસે કાંઈ જોયું ન હોય ને, આ શું ખૂણામાં જ ઢર્યા રાખે, સીધા રોડ ઉપર કોઈ યાદ નહીં આવે. હવે અમે જતા હતા ભાઈ ચા પીવા માટે. ચા પીવીએ કે કોફી પીવીએ?
ચાય ચાય ભાઈ, વરસાદમાં ચાય જ મજા આવે.
તો બસ અંબિકાની ચા પી રહ્યું તો મસ્ત મજાની. પેલા ઉપસરપંચ જવાનો વિચાર હતો, પણ ભાઈ પાસે એટલો ટાઈમ નતો. મેં કીધું ચા વગર જવા નહીં મળે, ચા પીને જ જવી પડશે. તો એ કે વાંધો નહીં, હાલ નજીક હોય હું હાલ. તો મેં કીધું અંબિકાની પીતા આવી. તમે વરસાદ જો
હા, પાણી છે.
આખા અંજારનું પાણી અહીંયા આવે, તણાઈ નહીં જાય ને? હા
અહીં જોયું ને.
એ સાચી તો યાર આમાં તણાવ હમણાં. ઓ
ચાવી ચાવી.
ચાવી કેના કને? મારા કને? તો ભાઈ હવે અમે જઈએ છીએ ઘરે. દિનેશભાઈ ને આજે આયા હતા, કાંઈ કામ થયું નહીં.
હાલ જઈ ઘરે.
રેઢિયાની જેમ આયા ને રેઢિયાની જેમ જાય.
કાંઈ રેડિયા નહીં એમની ભાઈ, બરાબર है.
હાલો તમને ઘરની મીઠી ચા પીયાડું, માવા વાળી.
बहुत सारा पैसा लिया है इधर से.
ઓહો, પૈસા લીધા?
ફીલિંગ નહીં. હા,
વચ્ચે ઉડાડવાના કે
વચ્ચે આમ પાછળ આમ આમ જોર કરવાનું, અહીંયા એમ જાવ.
હાલો. તમારે ભાઈ સેકન્ડ હેન્ડ મોબાઈલ જોઈતો હોય તો આવી જાજો ડીએમમાં. મારું નામ લેશો, ડિસ્કાઉન્ટ કરી દેવું ને ફાઇનલ હો.
હા,
પછી આવે તો પછી ભણતા નહીં.
પાકો પાકો.
હા
મારા મામાની દુકાને ભાઈ.
હા બોલ.
આ જ છે
હા, આવરો હમણાં.
મોક નહીં, એ તો મફતનું મળ્યું નથી ને લીધું નથી.
આને હું શું કરીશ ભાઈ ખાલી.
એક ની એક મોબાઈલ મળી જશે તમને ભાઈ. 11, 11 Pro, 12, 12 Pro, 12 mini. બાકી એન્ડ્રોઈડમાં તો આપણે હાથ રાખતા નથી, આઈફોનથી જ વાત કરવાની.
હાજી.
આવી ગયા હતા ભાઈ ઘરે અને ફાઇનલી વિવેકભાઈને થોડુંક એમ લાગે કે હવે તાવ બાવ ઉતરી ગયો એમ હે. તો કાલ દુકાન હાલવાનું ને? કાલ હાલશે ભાઈ દુકાને ફાઇનલી. તો હવે સુઈ જાય. આજે મને બહુ નીંદર આવે ભાઈ. Vlog અહીં જ પૂરો કરી દઈએ. આજે નીંદર કરી, હમણાં આરામ નથી થતું, રાત્રે મોડું સુધી જગાય, આજ વહેલા સુઈ જાય 10:30. તો બસ Vlog કરી દઈએ અહીંયા પૂરો. જો Vlog જોઈને મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ફટાફટ કરતા. જય શ્રી રામ.